સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. અને દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ, એટલે કે ભણવાના છીએ ધોરણ 6 પાઠ્યપુસ્તકના જે રૂઢિપ્રયોગો છે. દરેક ચેપ્ટરની પાછળ છેલ્લે રૂઢિપ્રયોગો આપેલા હોય છે, પાઠની પાછળ, કવિતાની પાછળ, એ રૂઢિપ્રયોગો આપણે લીધેલા છે. તે 6થી 8, એટલે કે દોસ્તો, GCERTના ટોટલી જે રૂઢિપ્રયોગો છે આપણે કવર કરવાના છીએ. 6થી 8ની ગુજરાતીના, 9, 10, 11, 12, 1થી 5 બધા જ આપણે જે છે એ કવર કરવાના છીએ. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. અહીંયા આપણે જોઈએ કે ધોરણ 6ના પાઠ્યપુસ્તક આધારિત જે રૂઢિપ્રયોગો છે એ જોઈએ. અહીંયા દોસ્તો, પહેલો અહીંયા આપેલો છે ફ્રેન્ડ્સ, જો રચ્યા પચ્યા રહેવું એટલે કામમાં મશગુલ રહેવું. શું? રચ્યા પચ્યા રહેવું એટલે કામમાં મશગુલ રહેવું. હવે હૈયે ભારે, જે હૈયું છે એ ભારે થવું તો દુખાવો અનુભવવો. શું? દુખાવો અનુભવવો. મોઢું પડી જવું. મોઢું પડી જવું એટલે શું થાય રૂઢિપ્રયોગ અર્થ પેન? કે ઉદાસ થઈ જવું. શું થાય? ઉદાસ થઈ જવું. જીવ બળવો. જીવ બળવાનો અર્થ શું થાય? ચિંતા કરવી. વધારે ધાવવું, સોરી દોસ્તો, વહારે ધાવવું, સોરી દોસ્તો, વહારે ધાવવું, મદદ કરવી. અથથી ઇતિ સુધી. અથથી ઇતિ સુધી એટલે પહેલેથી છેલ્લે સુધી, પહેલેથી છેલ્લે સુધી. પગે પાંખો આવવી. રૂઢિપ્રયોગનો અર્થ શું થાય ફ્રેન્ડ્સ? પગે પાંખો આવવી તો ઉત્સાહમાં આવી જવું. શું? ઉત્સાહમાં આવી જવું, વધારે પડતો ઉત્સાહમાં આવી જવું. પગે પાંખો આવી જવું એટલે એનો મતલબ થાય કે ઉત્સાહમાં આવી જવું, વધારે પડતો ઉત્સાહમાં આવી જવું. રચ્યા પચ્યા હોવું, મશગુલ હોવું, હૈયું ભારે થવું, દુઃખ અનુભવવું, આ બધા રૂઢિપ્રયોગનો અર્થ આપણે તમારે ધ્યાનથી વિડીયો જોવાનો છે, એટલે તમને વિડીયો જોતા જોતા તમને જે રૂઢિપ્રયોગો છે એ તમારે કવર થઈ જશે ફ્રેન્ડ્સ. હવે ભભૂકી ઉઠવું. ભભૂકી ઉઠવું એટલે ભભૂકી ઉઠવું રૂઢિપ્રયોગનો અર્થ શું છે ફ્રેન્ડ? સળગી ઉઠવું. શું? સળગી ઉઠવું. મૌન સેવવું, મૂંગું રહેવું, ચૂપ રહેવું. મૌન સેવવું એટલે મૂંગું રહેવું, ચૂપ રહેવું. આંખોમાં આંખ પરોવવી. આંખોમાં આંખ પરોવવી, એકબીજાની સામે એક ધારું જોવું. રોમ રોમ સળગી ઉઠવું એટલે ખૂબ ગુસ્સે થવું, ખૂબ ગુસ્સે થવું. વિડીયોને લાઇક કરી દેજો ફ્રેન્ડ્સ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ઉચાળા ભરવા, દરબાર ખાલી કરીને નીકળી જવું કે વાંગવું. પગરણ માંડવા. પગરણ માંડવા એટલે શરૂઆત કરવી. બે પાંદડે થવું એટલે સુખી સંપન્ન થવું. નેવાના પાણીએ હાથ ધોવા, કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. મનમાં ગાંઠ વાળવી, નક્કી કરવું. મનમાં ગાંઠ વાળવી એટલે નક્કી કરવું. દાંડાઈ કરવી એટલે જે કામચોરી કરવી, આળસ કરવી. વહાણા વાઈ જવા એટલે સમય જતો રહેવો. લાગમાં આવવું એટલે તક મળવી, બરાબર કબજામાં આવવું. તેડું મોકલવું એટલે નોતરું મોકલવું, બોલાવવું. ભો ખોતરવા એટલે ભો ખોતરવા માંડવું એટલે નીચે જોઈને ઊભા રહી જવું. અક્કલનું તાળું ઉઘડવું એટલે બુદ્ધિ આવવી. અક્કલનું તાળું ઉકેલવું એટલે બુદ્ધિ આવવી. હવે અધ્ધર પદ્ધર વાતો કરવી એટલે ઉડાઉ વાતો, ઉડાઉ ઉડાઉ જવાબો આપવા. ઊભી પૂંછડીએ ભાગવું એટલે જીવ લઈને ભાગવું, ઝડપથી ભાગવું, જીવ લઈને ભાગવું.
હવે લહ લાગવી એટલે લગ્ની લાગવી. લહે લાગવી એટલે લગ્ની લાગવી. આંખ ઉઘડવી એટલે બરાબર જાણવું, સમજવું. આંખ ઉઘડવી એટલે બરાબર જાણવું, સમજવું. ભીખના હાંડલા ફરવા એટલે અત્યંત નિર્ધન હોવું. ભીખના હાંડલા ફરવા એટલે અત્યંત નિર્ધન હોવું, ગરીબ હોવું. ભભૂકી ઉઠવું એટલે સળગી ઉઠવું. આગળ આપણે જોઈ ગયા ફ્રેન્ડ્સ. હવે આગળ બીજા જોઈએ આપણે. મોંમાંથી પાણી છૂટવું, ખાવાની ઈચ્છા થવી, મોંમાં લાળ છૂટવી. ઘાણી નીકળી જવું એટલે ઘાણ નીકળી જવું એટલે ભયંકર સંહાર થઈ જવો, પાયમાલ થઈ જવું. હસવામાંથી ખસવું થવું, મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. એટલે હસવામાંથી ખસવા આવવું એટલે મજાક કરતાં કરતાં ખરાબ પરિણામ આવવું. અભિમાન ઓગળી જવું, સોરી દોસ્તો, અભિમાન ઓગળી જવું, ગર્વ જતો રહેવો. ગેલમાં આવવી, ગેલમાં આવી જવું એટલે આનંદમાં આવી જવું. ગેલમાં આવી જવું એટલે, સોરી દોસ્તો, શું થાય? ગેલમાં આવી જવું એટલે આનંદ આવી જવો. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, કંઈક નવું લઈને આવીશું તમારા માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ અને આપણી ચેનલ 4P education અચૂકથી સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.